આ બધામાં પાર્ટીઓની મેચ ફિક્સિંગ. હું વડોદરા શહેરને ડાયજેસ્ટ કરે માટે કહું છું કે પક્ષના કહેવાતા હાઈકમાન્ડના લોકો ચીટર હોય છે, જુઠ્ઠા હોય છે, ફરેબી હોય છે અને પાર્ટીને તોડવાવાળા હોય છે અને સામેની પાર્ટીને નફ્ફટ થઈને જીતાડવામાં મદદ કરનારા હોય છે. હું પોતે બંને પક્ષોમાં, બીજેપી અને કોંગ્રેસ, મને એમ થાય કે તમે ભાજપમાં શાના માટે છો? કેશુભાઈ પટેલ જો રાજ્યના મુખ્યમંત્રી બીજેપીના હોય ને એનું ભૂંડું દેખાડવા માટે ત્રણ બાય ઇલેક્શન વિધાનસભાના આવતા હોય ને એમાં અહીં દલસુખ પ્રજાપતિ જીતે, નરહરી સાબરમતીમાંથી કોંગ્રેસમાંથી જીતે, ત્રીજી પણ સીટ, આ બીજેપીના લોકો મળીને કાવતરું કરે કેશુભાઈનું ખરાબ દેખાડવા, બીજેપીને હરાવવા, બીજેપીમાં રહીને. તમે આમાં મૂકા પડ્યા છો? તમે કોને છેતરો છો? એવું કોંગ્રેસ. હું આ ટીકા નથી કહેતો.